આજમાં મિત્રો કમ્પ્લીટ કેળો ઉકાઈ ગયો છે, કારણ કે ભાઈ ઈશ્વરી હે પુષ્પા એવું બનાવે દાળ ઢોકળી ને એવું.
બનાવે કારક.
કેટલા એકડા આવડા એટલી બાકી છે અહીંથી ને એટલી બાકી, આ બધું કમ્પ્લીટ મસ્ત થઈ ગયું છે. જય માતાજી મિત્રો, જય બાબા શ્રીરામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો ભાઈ બાકી નથી રહેતું ને, તો આવી જાઓ ફટાફટ. તો હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તમે મજામાં છો તો આપણે પણ મજામાં જ છે. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને સવાર સવારમાં છે ને ભાઈ આજનો વરાપ છે ગજબની, કારણ કે ભાઈ તડકો છે ને આજ સૂરજ દાદા દેખાના છે અને વરાપય છે, કારણ કે કાલમાં તો વરસાદ આવી ગયો હતો. 5-6 વાગ્યાનો વરસાદ ચાલુ થયો હતો ધીમો ધીમો, એટલે આવી ગયો હતો. અને કાલમાં ખૂટા ને એવું બધું વાયર ને એવું બાંધી દીધું છે આપણે, એટલે વાંધો નથી આવ્યો. અને આજમાં પાછું આપણે થોડી ઘણી બાજરી છે નેદવાની છે. અને મારે હે ને એક ઢીંગીબેનને દવાખાને લઈ ગયા હતા, એને ઝાડ અને એવું થઈ ગયું છે, ઉલટી થતી હતી, એટલે સવાર સવારમાં પહેલાં તો દવાખાને ગયા, બહાર લાગી ગઈ છે. અને સવાર સવારમાં બધા ભાઈ નેદવાનું દવા છાંટવાનું કામકાજ કરી દીધું છે ચાલુ. તો અને આપણે પણ ચાલુ કરવાનું છે હવે નેદવાનું. તો મારા કાકા છાંટે છે દવા ખડની. એમાં જો તમે ખડ પાછું હજી બહુ ઝાઝું છે, કારણ કે કપાની હારે જ ખાલી ચોકી કરેલી છે, એટલે એમાં ખડની દવા મારી દે એટલે ખડ બળી જાય. અને સવાર સવારમાં આપણે શરૂઆત કરવાની છે હવે બાજરી નેદવાની. જો એટલી તો 50%ની ઉપર તો કમ્પ્લીટ ભાઈ બાજરી નેદાઈ ગયેલી છે, થોડી ઘણી છે હવે નેદવાની શરૂઆત કરી. દાંતડી લઈને નીકળી હવે બાજરી નેદવા. પપ્પુબેન ત્યાં બેઠા છે. પપ્પુબેન રેલગાડીઓ લાવ્યા કે બે? હા, બે રેલગાડીની ખરીદી કરી નાખી છે, હવે નહીં વાંધો આવે. કાં મારા પપ્પાને બધા અહીં બેઠા છે ને મારા બા છે ને અહીંયા ઊભા છે. જય બાપા સીતારામ. તો હવે છે ને ભાઈ બાજરી નેદવાની શરૂઆત કરીએ, કારણ કે મારા બા કંઈ આવે નહીં, મારા બાને ઘરે રહેવાનું હોય, બે બેનું રાખવાની હોય ને આપણે બાજરી નેદવા જવાનું છે. તો કાંઈ પણ મોડું કર્યા વગર બાજરી નેદવા નીકળીએ. હવે ગાડીઓ જો ભેગી કરી. હા કામ દીકા, હમણાં તો ટાયર બાયર બધું નોખું કરી નાખ્યું લગભગ. જો ગાડીનું એન્જિન તો નોખું કરી નાખ્યું તમે. બે રેલગાડીઓ ભેગી થઈ છે, પણ હવે લગભગ હાંજ નહીં પડવા દે અમારા પપ્પુબેન. કાં દીકા? હા હા પાડી દીધી છે. હવે લગભગ ફાઇનલ પૂરું જ છે રેલગાડીનું. હા થાય ને તો એનું ઓપરેશન થઈ જાય, પેરપાટ નોખા.
એટલી બાકી છે અહીંથી ને એટલી બાકી. આ બધું કમ્પ્લીટ મસ્ત થઈ ગયું છે, નેદાઈ ગયું છે. હવે જેમ નેદાતી રહી છે ને બાજરી, એમ ભાઈ કપાસ ને બધું રેડી થઈ ગયું છે. અને કપાસમાં છે ને ભાઈ હાનનું ખાતર નાખી દેવું છે હારવાર, એટલે હે ને વરાપ થઈ ગઈ છે ને તો હારવાર ખાતર એ નખાઈ જાય. તો હવે ભાઈ છે ને ધીમે ધીમે શરૂઆત કરી દઈએ. એટલે ભૂગ્યા હતા મિત્રો, અને પછી ત્યાંથી ભાઈ છે ને હવે આપણે ખાવા વહી ગયા હતા, બપોર થઈ ગયા હતા, ખાઈને પાછા વહી આવ્યા છે. થોડીક વાર બેઠા ને પછી વહી આવ્યા છે હવે આપણી બાજરી. તો અહીંયા હવે એટલું છે બાકી આમાં. તો હવે ધીમું ધીમું પાછી શરૂઆત કરી. ને આજમાં સુરત દાદાના દેખાઈ ગયા હે, તડકો થઈ ગયો છે, એટલે હવે વરાપ થઈ ગઈ છે હારામાં હારી. કમ્પ્લીટ મિત્રો ભાઈ આ હેઠે નીકળ્યા છે ભાઈ, થાકી ગયા ભાઈ બેઠા બેઠા હાલી હાલી છે ને ભાઈ, હવે તો હલાતું નહીં. વરસાદની એન્ટ્રી થવાની થોડીક હતી, પણ હવે બધું રોકાઈ ગયું છે. આમ છે આમે આવે પવન એ ગજબનો આવે છે હો ભાઈ, ટાટો ટાટો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ દાંતરડું લઈને પાછા આવી ગયા છે. ગાની નીણ વાઢવાની છે અને મારા પપ્પા ગયેલા છે બકાલું લેવા, અને આપણે નીણ વાઢવાની છે ગાની. તો ગાની નીણ વાઢ નાખી. તો અહીંયા ખડ છે વાઢવાનું. તો હવે છે ને ભાઈ ખડ વાઢ નાખીએ આપણે. કમ્પ્લીટ મિત્રો વાઢ નાખી છે. અહીંથી જો એટલો વાઢીને તો અહીંયા ઢીગલા કરી નાખ્યા છે ને હવે થોડીક એક નીણ કરી નાખી ગાને. નિહાળી આવી જાવ ઉભા રહે. શું હતું આજ જમવામાં? શું હતું?
ચોખા.
ખાલી ચોખા નહીં હોય કઈ ખરખું કે
ખાસું ગુડે ના પૂછવું હોય તો પૂછ લેવું.
બીજું શું હતું ચોખા ને હારે?
બીજું કઈ નથી. તમે તારી એક જ હોય.
એક જ હોય. પછી બીજે દી શું હોય? આમ કઈ વાર હોય કે એવું ન હોય?
આ રોજ બનાવે. દાળ ઢોકળી કેવું?
દાળ ઢોકળી ને એવું બનાવે?
હમ.
દાળ ઢોકળી ને એવું
હં, બનાવે કારક.
કેટલા એકડા આવડા
मैं नहीं बताऊंगा।
એવું વારો નહીં તમારું?
હાર્દિક.
રાજેશ્વરી.
માર માર આવી ગયું.
હે પુષ્પા તો
ये बड़ी अच्छी बात कही आप।
ઠેક, મેં કીધું પુષ્પા હે. હા હાય. મસ્ત મસ્ત ભાઈ તડકો થઈ ગયો છે અને ગામમાં જવા નીકળી ગયા છીએ ભાઈ આપણે. સુરજ દાદા તો દેખાય છે હવે. આમ તો આજ આખો દી વરાપત થઈ છે, વરસાદ આવ્યો જ નથી. મસ્ત મસ્ત લીલું વાડી થઈ ગઈ છે. લોકેશન એટલે ગજબ લેવલનું, કાંઈ ઘટે જ નહીં ભાઈ.
તો હવે છે ને ભાઈ ગામમાં જઈ આવીએ. આજમાં મિત્રો કમ્પ્લીટ કેળો ઉકાઈ ગયો છે, કારણ કે ભાઈ છે ને વરાપ થઈ ગઈ ને એટલા માટે. નકર છે ને અહીંયા ગારો હોય એ તો, નકર આમાં બધે ગારો હોય. તો તમે આ બધું ઉકાઈ ગયું છે. હવે મળીએ ડાયરેક્ટ ગામમાં. વરસાદ આવવાની ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે ભાઈ, એન્ટ્રી થવાની છે તૈયારીમાં. અને એને ગામમાંથી પાછા કોરડે વહી ગયા હતા આપણે, અને કોરડાથી વૈયાવાસી કારખાનેથી ને હવે જવું છે પાછું ગામમાં દૂધ ભરવા. અને વરસાદ આવવાની ફૂલ તૈયારી. કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાંથી વહી આવ્યા હતા દૂધ ભરીને, પછી પાછા દવાખાને ગયા હતા અમારે તીખીબેને લઈને, કારણ કે ભાઈ ઝાડા કે બંધ થયા નહીં એટલે પાછા દવાખાને ગયા, દવાખાનેથી આવી ગયા છીએ હવે. અને હવે છે ને ભાઈ ખાવાની તૈયારી થઈ ગઈ છે, તો ખાઈ લઈએ હવે. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા મૂડ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી એને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા વ્લોગમાં. Bye bye.